હેલો એવરીવન, તો આજે હું એન્ડ રોનક બંને જઈ રહ્યા છીએ મારી કોલેજ બતાવવા, Algonquin in Ottawa. તો જોવા માટે બન્યા રહો અમારી સાથે. ચલો કોલેજ જોવા.
Meters at the roundabout, continue straight to stay on Longfields Drive.
જો આ તો વાતાવરણ થોડું વરસાદી કરી દીધું હ. અને તમને ખબર, અમે હવાર હવારમાં જોયું ને ને કે આજ વાતાવરણ કેવું હ, તેવું બતાવતું હતું, mix of snow and rain. ખબર નહીં પડતી આ કયા પ્રકારનું વા- વાતાવરણ કહેવાય, સ્નો રેઇન બંને. આ કેનેડા કહેવાય. Everything is possible here. અને જુઓ ભાઈ, હવે તમને અમારા વિડીયોમાં બરફ નહીં જોવા મળે, કેમ કે હવે સમર સ્ટાર્ટ થઈ ગયો. જુઓ, અને જો આ નેચર કેટલું મસ્ત. ના સિગ્નલ આવી ગયું અમારે. આ રોનક પણ બે દાડાથી શરદી થઈ ગઈ ને તે નાક ખેંચ ખેંચ કરું. હવે આપણા ગુજરાતમાં ખાડા હોય ને, એવા ખાડા આવી રહ્યા. એટલું નહીં વિચારવાનું કેનેડા એકદમ પરફેક્ટ હોય. No one is perfect. Canada A perfect નહીં, બરાબર? જુઓ, આ કોલેજ આપણે પોકવા આવીએ ને એકન જુઓ, આ બિલ્ડિંગો જોતા લોકોએ આવા પુલ બનાવ્યા કાચના. જુઓ, હન જોરદાર માણસો જતા દેખાય. પહેલા તો મને હારું બીક લાગતી હતી કે આ પુલ તૂટે તો ચો જવાનું, ડાયરેક્ટ નેચર. જુઓ ભાઈ, આ આપણા કોલેજની, અમારી જે Algonquin college રહી ને એના બહારનું સ્ક્વેર આવેલું હો. તો બધી જ દુકાનો, એટલે સ્ટુડન્ટોને કોઈ તકલીફ જ નહીં. કોફી શોપ, બેંક, જીમ હ પાછળ, આટલો આટલા ડોરડામાં એલસીબીઓ બધું જ.
જો અમે ગાડી પાર્ક કરી હેડ તો કોલેજ જઈએ. અત્યારે વરસાદના સ્નો બે હંગાત થઈ રહ્યો, એટલે થોડું પેક રહેવું પડે, નક મોદા પડી જઈએ. જુઓ ભાઈ, આ આપણે જઈ રહ્યા છીએ બિલ્ડિંગ ઈમો. જોયું? અહીંની સ્ટુડન્ટો સૌથી ગમતી કોઈ બિલ્ડિંગ હોય ને બિલ્ડિંગ ઈ, કેમ કે એટલું મસ્ત હોય કે આ લોકોએ બેઠક વ્યવસ્થાને કરેલી હે તો કોઈ બેહન તો એને ઊભું થવાની ઈચ્છા જ ના થાય. અને જે નવા આવે ને એને તો આ કોલેજ જેવી લાગતી જ નહીં. એમ લાગે કે હા, જો ખાલી જગ્યાએ આવી જોઈએ કોઈના પડે. ખાલી તમે જુઓ જેટલી શાંત કોલેજ. કોલેજમાં જુઓ, અમારે થિયેટર આવેલું દેખાય બોર્ડ. જુઓ, આ રહ્યો એરિયા મેન સ્ટુડન્ટ કોમર્સ, મતલબ જો બધા બેસી હક, સિટિંગ એરિયા, બેસીને ભણી શકે. આપણે તો ભણતા નહીં, ટાઈમ પાસ કરતા બધા અંગાત બેસીને. જો આ કંઈ કેશનું એટીએમ આવેલું કોલેજમાં છે. જોઈ લો, સ્ટારબક્સની કોફી. આટલે આ ધીમું બોલવું પડે, જેમ કે આટલે ફૂલ બોલાયું નહીં, પબ્લિક વધારે. આટલાથી જો બી આ કોલેજમાં જ આવેલું જ્યુસ સેન્ટર. તમે જુઓ, આ તમને લાગશે કોલેજ કમ એન્ટરટેનમેન્ટ વધારે. આ રહ્યું કનેક્શન સ્ટોર, તો એકાન તમારે કપડો, સ્ટેશનરી બધું જ કોલેજ રિલેટેડ મળી જાય, જે બી જોઈતું હોય. જુઓ ભાઈ, આ જુઓ, આટલી બધી બિલ્ડિંગો આ કોલેજમાં. અને આપણે જે બિલ્ડિંગમાં રહ્યા ને એ બિલ્ડિંગ હ ઈ, જે આ વચલી બિલ્ડિંગ હે ને સૌથી એ રહી, એના આજુબાજુ આટલી બિલ્ડિંગો. ના એ બિલ્ડિંગ તમે જોઈ લીધી ચેવડી મોટી હે. વિચારજો બીજી બિલ્ડિંગો બધી ચેવડી ચેવડી હશે. હવે જો આપણે જીમ જઈએ એમ આગળ ખાસી બધી વસ્તુઓ આવતી જશે. આ કનેક્શન સ્ટોર જ છે આખું.
આ રહ્યું જુઓ સલૂન. આ રહ્યું ને આખું રેસ્ટોરન્ટ જેવું હોય અંદરની સાઈડ, ખાવા પીવાની બધી સુવિધા. તમારે કોઈ ખાવું કરવું હોય કોલેજમાં, રેસ્ટોરન્ટની વાઇબ લેવી હોય તો જુઓ, માર્કેટ પ્લેસ ફૂડ કોર્ટ લખેલું હોય કમ્પ્લીટ. જુઓ જુઓ, અને આ રીતના ફૂલ વચ્ચે વચ્ચે મેલેલા. આ તો કોલેજની અંદર જ છે. પેલા હવાવાળા પુલમાં હમણાં જઈએ ને એટલે આપણે બતાવીશું. અને આ ખાલી હજુ તો બિલ્ડિંગ ઈ ઈ બિલ્ડિંગ ઈમાં જ આટલું હતું. હજુ જો આગળ આગળ જેવું જેવું એ જોવા મળશે. અમારે તો ઓમની સીડ્સ કોલેજ હતી ને નાગલપુર, તો મતલબ એક હતું કેન્ટીન, એમાં અમુક વાર ભાઈ મોઢા પડે ને તો પાછું બંધ હોય. અને એકન તો એટલા ઓપ્શન ખાવાના કે તમે કોલેજથી વધારે મોલવાળી વાઈબ આવે, ભાઈ તમે મોલમાં ફરી રહ્યા. પણ અમુક વાર તો મને એમ લાગે કે ભણવા નહીં આવતું, એમને ખાલી ફરવા આવ્યું લોકો. જુઓ, અમે હમણાં આપણે પેલું ગોપીનાળે દોર્યો ને એવું દોર્યું બધું. જેવા જેવા ખાલી કારીગરી જુઓ આ લોકોની. આજે હેડ દઈએ ને આખી કોલેજમાં, એ આપણે જેવા લોકોના પંદર પંદર લાખથી બની, એટલે રિસ્પેક્ટ કરવી પડે ભાઈ વાતની. આપણા જ પૈસા લાગેલા હોય. હા હા ભાઈ, જુઓ કોલેજનો બાર અડ્ડો ગીતો બીતો ચાલુ ને લોકો મજામાં દર જગ્યાએ આવે, લોકો મતલબ બેઠા હોય છે. જે લોકો ગાઈડન્સ પૂરું કરે તમને કે તમારે કોઈ રસ્તો તમને જડતો ના હોય, રૂમનો બૂમનો બતાવવા બેઠો હોય. કારણ અમે હું બે વર્ષ ભણી તો હાલે મારે કોઈ ક્લાસરૂમ હોતું હોય ને તો હું ભૂલી જ જાઉં કે કઈ જગ્યાએ. મારે બે ત્રણ વાર તો સર્ચ કરવું પડે. જો આ બધા જે દેખાય ને બાજુ, એ બધા રૂમ, આ બધા લોકર. તમારે ઘેર કોઈ ના લઈ જવું હોય ને, થેલો ભારે ના કરવો હોય, લોકરોમાં મૂકી દેવાનું. હવે આપણે જઈ રહ્યા છીએ બિલ્ડિંગ બીમાં. દેખાય ઉપર હોય તો એ રીતે બોર્ડ જોઈ જોઈને જ હેડવું પડે, નક્કી હોય કહી દો તમે. હવે આવી ગયું ટીમ હોર્ટન્સ કોલેજની અંદર જ. હેડો, ચોકથી તો જવાય છે. વાહ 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 વાહ, બધું ભાવ. જો ભાઈ, હોય કાં સાયલેન્ટ સ્ટડી રૂમ બનેલા, તમારે સ્ટડી કરવી હોય તો. મેં કોઈએ મને ડાયરેક્શન ના પૂછવી કે કઈ બિલ્ડિંગ ચોથી જવાય. હું પોતે અત્યારે હોધી હોધીને જઈ રહી અને મને ખબર નહીં કોઈ કઈ ચેટલી બિલ્ડિંગો આવી, એટલે તમને મેપ બનાવી દીધું, એમાં જોઈ લેવાની ચેટલી બિલ્ડિંગો. બરાબર. જો આ રીતનું મસ્ત એરિયા બેસવાનું ખાલી.
જો ભાઈ, આજે ટીમ હોટલ્સને તમે જોઈ ને, એ હતી બિલ્ડિંગ એ. હવે એ બિલ્ડિંગમાંથી આપણે જઈ રહ્યા છીએ બિલ્ડિંગ બીમાં. બી બિલ્ડિંગમાં અમારે મોસ્ટલી ક્લાસીસ હોય, કેમ કે એ જો ભાઈ, આપણે જઈ રહ્યા બિલ્ડિંગ સીમાં. બિલ્ડિંગ સીમાં બધું ખાસું બધું આવેલું. Good, how are you? આવેલું બિલ્ડિંગ સી. તમે ખાલી જુઓ, આ લોકોએ બેહવાની એટલી બધી સુવિધા કરીએ તો ગમે તેટલો આવે ને તો એ બધા મય રહે, ખબર પડી? અને જો આ જે કાચના દેખાય ને, આખા સ્ટડી રૂમ્સ બધા.
I still have my English.
અને આવ્યું ને, I think અમે એ લેવલ વન પર આવા level three, I think, yeah, ત્રણ લેવલ સુધી હોય હતા. બધા સિટિંગ એરિયા બી હોય, ક્લાસરૂમ્સ બી હોય. નીચે સ્ટુડન્ટ સેન્ટર, ત્યાં તમારું મતલબ કોઈ બી પ્રોબ્લેમ હોય તો તમે જઈને એ લોકોને વાત કરી શકો. આ લોકોએ આ જો આ હોલ, આ લોકો ઇવેન્ટને જે રહ્યા ને આ હોલમાં પ્લાન કરે, એટલે કમાણી થઈ જાય એવાની. હવે જુઓ, આપણે જઈ રહીએ બિલ્ડિંગ બીમાં, જો ફૂડ કોર્ટ આવેલો. જુઓ ખાલી, ઓય બેઠક વ્યવસ્થા જુઓ. આ તો મને પહેલાં એમ લાગ્યું પેલો જૂનો કોક મહેલ હોય ને એના જેવી વાઈબ આવે કમ્પ્લીટ, એ ટાઈપનું આ લોકોએ લુક આપેલું હોય ને એટલે. ચલો, હવે આપણે જઈશું હવે હવે ઉપરની સાઈડ. ઉપરની સાઈડ બી જેટલું સિટિંગ એરિયા એ મેં તમને બતાવી દીધું. આ ખાલી આપણે બી બિલ્ડિંગમાં બહારની સાઈડ એ, અંદરની સાઈડ બધા ક્લાસરૂમ આવેલા. હું તમને બધી બિલ્ડિંગો એન્ડ બધા લેવલ મતલબ તમને ના બતાવી શકું એક જ વિડીયોમાં, કેમ કે હું કહો તો ખોવાઈ જાઉં બિલ્ડિંગો હોતા હોતા, અને બહાર નીકળું તો મારે અઠવાડિયું થઈ ગયું હોય, એવડી મોટી કોલેજ. એટલે હું હેડે જાઉં, જે જે વચ્ચે આવે એ બધું તમને બતાવી જાઉં. બહાર નીકળીએ ત્યાં સુધી જેટલું વચ્ચે આવશે ને એટલું બતાવી દઈએ હું તમને. આ હજુ તો બિલ્ડિંગ બી જ છે. હવે આપણે જઈશું building C A, mix of C A.
જો આ રીતના પ્રિન્ટરો આવેલા હોય દરેક બિલ્ડિંગમાં, ખાસી જગ્યાએ આ લોકો આ રીતના પ્રિન્ટરો મેલેલા, જેમ કે બિલ્ડિંગ નાની નહીં હોતી હોય પણ બિલ્ડિંગો મોટી મોટી હોય, એટલે આ સ્ટુડન્ટો માટે પ્રિન્ટરો બધા. એન્ડ એ લોકો અમુક એમાઉન્ટ આપે તમને પ્રિન્ટમાં, એટલા એમાઉન્ટ સુધી તમે ફ્રીમાં કોઈ બી પ્રિન્ટો નીકાળી શકો. પછી તમારે બેલેન્સ કરવું પડે નીકાળવા માટે, કે કારણ કશી વસ્તુ મફત નહીં હોતી, બધાના પૈસા લાગે. જો હવે આર્યો આવી ગયો આપણો પુલ, બી બિલ્ડિંગ એન્ડ સીએ બિલ્ડિંગને જોડતો પુલ, જે આપણે જોયો હતો ને ગાડીમાંથી એ. જો આ રીતે બિલ્ડિંગ બધી બિલ્ડિંગોને મતલબ જોડતા આ લોકોએ પુલ બનાવી દીધા. આ સ્ટુડન્ટોને એમ થતું છે કે આ લોકો પંદર પંદર લાખ કરવા લો, આટલી બધી ફીઓ કરવા લો. હવે કોલેજ જોઈને બધાને ખબર પડી જશે ચમો કે આટલી ફીઓ હોય, ખાલી હોય કામ ફરવાની, ભણવાનું હોય પણ ભણવા કરતાં ફરવાનું વધારે હોય. વાયરે બિલ્ડિંગ સીએ જુઓ, ખાલી સિટિંગ એરિયા તમે બધા જોઈ લો જેટલો બધો. હા, એન્ડ યસ, જો આ હવા હવામાં લટકતા લાડવા, એ કાંઈ તમે બેસીને ભણી શકો. મને તો આવું થાક લાગી ગયો આટલું બધું બોલીને હેડી. જુઓ, આજે એન્ટ્રન્સ, મેન એન્ટ્રન્સ છે ને સીએ બિલ્ડિંગની, એ કારણે આગળ જ આ લોકોએ આવી દિવાલ બનાવી આખી. જોઈ હોય ને દિવાલ ઉપર ઝાડવા ઉગાડ્યો. હા, જોરદાર ઇનોવેશન આ લોકોનું. આ એ લોકો એ માટે ઉગાડ્યું જેમ કે જે સ્ટુડન્ટ હોય કે બે ને એકદમ રિફ્રેશ ફીલ કરે, ભણવામાં ધ્યાન રહે અને સારી રીતે એવાનું મગજ ફ્રેશ રહે, એના માટે ડિપ્રેશનમાં ના જતા રહે ને એટલે. હોય કારણ બધી જગ્યાએ આ રીતે મેલેલો હોય પડીકોના મશીનને, પણ પે કરીને તમારે ખાવું પડે. હા, હોસ્ટેલમાં અમુક લોકો રહેતા હોય, ઇવન આ લોકો અમુક ડોલર સુધીની લિમિટ આપો તો ઇવન કાર્ડમાં ભરેલી હોય, એ લોકો એટલા ડોલર સુધી મતલબ લઈ શકે, પછી ઇવન ચાર્જ કરવો પડે ફરી. બાકી તમે હેડતા ફરતા તમારે કોઈ ખાવું હોય તો આ રીતે લઈને ખાઈ શકો. આ રીતના દરવાજા હોય અને આ દરવાજો ખોલીને પાછળ કોઈક આવતું હોય તો ખુલ્લો રાખવાનો.
બાપાના મોઢા ઉપર બંધ નહીં કરવાનું, ખોટું લાગી જાય. અને જો આ રીતે દરેક બિલ્ડિંગની બહાર આ લોકોએ સાયકલ મૂકવા માટે આ રીતે સ્ટેન્ડ બનાવેલો અને પાર્કિંગ એ રાખેલું હો આખી કોલેજમાં બધી બિલ્ડિંગોની બહાર, એટલે કોઈ બી ના પ્રોબ્લેમ ના પડે.
પૈસા.
અને સ્ટુડન્ટ્સો બી એટલા બધા હોય. હા, પૈસા આપવા પડે પાર્કિંગના, મફતમાં નહીં પાર્ક કરવા દેતા. એ બધા કમાવાનું તો હોતું જ ને. જો કોલેજ હોયથી ચાલુ થાય બસ સ્ટેશનથી, તે છેક આ સાઈડ ખૂણા સુધી, પેલા દૂર Algonquin લખેલું દેખાય ને, ચૌદી વિસ્તરેલી આ. વિચારો એટલે ચેવડી મોટી હશે.